તરસાલી ચેકપોસ્ટ પાસે મળી આવી શંકાસ્પદ રોકડ. નમસ્કાર મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં મળી આવ્યા હતા રૂપિયા 13,50,000 રોકડ સીલ કરી કલેક્ટર કચેરી લઈ જવામાં આવ્યા. એસએસટી દ્વારા આ અંગેની જાણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં પણ કરવામાં આવી. મામલાની તપાસ સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં આ રૂપિયા કોઈ જમીનની લેવડ દેવડના હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. હાલ લોકસભાની ચૂંટણીને લઈને સ્ટેટ સર્વેલન્સ ટીમ સહિત પોલીસ વિભાગ દ્વારા નાણાકીય વ્યવહારો પર સતત વોચ રાખવામાં આવી રહી છે, ત્યારે 13.5 લાખની રોકડ મળી આવતા અનેક પ્રશ્નો સર્જાયા છે.